બે છે.
આપણે બે ચાર હે. આ બે ગેલ ઠોક આવી ગયા.
આ બે આવ્યા ચાર. આપણે આ બે, આ બે ની એન્ટ્રી થઈ ગઈ એમ. હાલો, પેલા વચ્ચેનું ખોલ નાખી, પેલા વચ્ચેની ગન આવે ને લઈ લે.
એ તો ડ્રેગન ખોલે ભાઈ.
મારે પી નાઇન્ટી જોઈએ, બસ વાત પૂરી.
હાલો બસ થઈ ગયું હો પીકીનું બુકિંગ. બુકિંગ ચાલુ કરી દીધું.
હું બોલ્યો એ મને સંભળાણું નહીં. હું બોલ્યો?
પીથી
પી નાઇન્ટી જોઈએ.
પી નાઇન્ટી તું લઈ જઈએ, એમજી અને એડબ્લ્યુએમ હશે તો હું લઈશ.
હા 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 હા, ડન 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 બ્રધર.
પણ ગ્રોજાય હું લઈશ,
અમે ગાન મરવાય.
હા હા.
ગ્રોજાય હું લઈશ.
અમે શું અમે શું ગાન મરવાય એમ.
એ દિલભાઈ, આથી જાઓ, આથી જાઓ, આથી જાઓ.
હાથીનો જાલો એમ કે
આથી જાઓ.
દેવીભાઈ હાથીનો જાલો, દેવીભાઈ હાથીનો જાલો.
ડેવિલભાઈ બધાની ગન લઈ નીકળી.
પીકીનો કેવું બોલ્યો?
ડેવિલભાઈ ડ્રેગન ની ગન લઈ નીકળી ગયો સાઈડ.
અચ્છા એવું. હા માં ચોદામની સીપું એની ગોલ્ડન ટીપા.
હવે હવે મારા મેં આવે મારા મેં છે.
બંદા આવી ગયા હો, બંદા આવી ગયા. મારા પાસે ગન નથી પણ, અરે ગોળી નથી, ગન તો ગોળી નથી, ગોળી ગોળી આપો કોક.
હારી ગયા.
હાથની હાથની હાથની.
ನನ್ನದು ಮುಗಿದಿದೆ, ನನಗೆ ಬುಲೆಟ್ ಬೇಕು. ನನ್ನದು ಮುಗಿದಿದೆ, ನನಗೆ ಬುಲೆಟ್ ಬೇಕು. ನನ್ನದು ಮುಗಿದಿದೆ, ನನಗೆ ಬುಲೆಟ್ ಬೇಕು. ನನ್ನದು ಮುಗಿದಿದೆ, ನನಗೆ ಬುಲೆಟ್ ಬೇಕು.
અરે અરે નાના નાના દા મુગદાની બેનની પીકી હવે બંધ.
ನನ್ನದು ಮುಗಿದಿದೆ, ನನಗೆ ಬುಲೆಟ್ ಬೇಕು.
મૂંગા દાદા મૂંગા દાદા માં ચોથતો
ನಾನು ಹೇಳಿದಂತೆ ಮಾಡು, ನಾನು ಹೇಳಿದಂತೆ ಮಾಡು.
મારવા હાલ.
ક્યાં છો તું?
એક એક ગન લઈ લીધો તો હબ બોળી. આ બાજુ ડ્રેગન બાજુ હોય બંદા.
ಗುರುತಿಸಿದ ಸ್ಥಳದಲ್ಲಿ ದಾಳಿ ಮಾಡಿ.
દાળી મારે.
દાઢી મારીની બેનની દાઢી.
વોઇસ પેક કેવો બાકી, ફૂલ કોમેડી વોઇસ પેક હે, ઘડીક તો હસવું જ આવ્યો.
હા
ಗುರುತಿಸಿದ ಸ್ಥಳದಲ್ಲಿ ದಾಳಿ ಮಾಡಿ.
હાલો, આ બાજુ સામે સામે.
હા હું હામો ગયો પણ તારો બાપ.
તે એમ નો જવાય પણ ખબર કે મસાલો દે.
પણ આ પીકીનું ઓલું બ્રેક નો રહી ગયો એટલે
ಗುರುತಿಸಿದ ಸ್ಥಳದಲ್ಲಿ ದಾಳಿ ಮಾಡಿ.
હાલો, આ ઘરના ધાબા ઉપર, આ ઘરના ધાબા ઉપર. વાંહે બંદો ઉતરો કે અહીંયા બંદો ઉતરો.
ಗುರುತಿಸಿದ ಸ್ಥಳದಲ್ಲಿ ದಾಳಿ ಮಾಡಿ.
માં ચોદા ગઈ દાદી બાદી.
બચાવો, આમાં કઈ ખીરા ફેન છે.
ક્યાં અહીંયા હે ને બંદા?
Watch out!
આ બાજુ બંદો
Watch out!
બીજો ઉતરો.
હું તો જો બિચારા.
વાંહે મારી હજી એક ઉતરો. એ નીચે ગયો બિચારો, પડી ગયો નીચે.
એની ગાંઠ ફાટી ગઈ કે એમ તો નાઈને હાલે.
પડી ગયો. હાલો, આમને મારી પેલા આ ફાયર દે, એમને મારવાની.
હાલો હું હલવાનો.
ગોળી કઈ મળે તો કહેજો.
અરે એની બેન આ માં ચોદામણું.
કોને?
આ બાજુ બંધો
એ અહીંયા બંદો, મારી જો બંદો.
ભાગી ગયો.
હા રહ્યો.
પણ આ તો બોટીયો હતો, આ બોટીયો હતો.
હા મને
આની ઉપર હાલો, આની ઉપર.
પીછે આ જાઓ.
અરે એમ તો પણ નહીં નથી લેવી, આની ઉપર હાલો, અહીંથી મરા હે.
ಗುರುತಿಸಿದ ಸ್ಥಳದಲ್ಲಿ ದಾಳಿ ಮಾಡಿ.
માં ચોદા ગઈ દાદી.
અરે ગાડી મારી. અરે
એવું સમજો.
ક્યાં ક્યાં?
અરે અરે હા,
હાલો એમના ક્યાં હે? ઓપી હો.
એ થવા દો, રિવાઈવ થવા દો. જરા જે મારતો નહીં, ઇવેન્ટ ના હેઠો નાખે દે.
નો પણ નો થવા દો ને, પણ રિવાઈવ હું લેવા થવા દો?
હજી એક બંદો.
જરા છે મારો માં તો યાર હું તો યાર
મહેનત માર્યો, મહેનત માર્યો. આ જાલ લઈ જો વાળા માર્યો.
ડેવિલ ભાઈ
ચાલ લઈ જો.
અહીંયા બંદો ઉતરો, અહીંયા આવો માં જોડે.
એ એ નાખી દે ને કોઈ તો મારતા નહીં, રિવાઈવ નાખી દે.
હાલ આવ્યો.
હાલ કરી નાખો નો કેમ સમજ આવી ગયા.
મારતા નહીં, મારતા નહીં.
હા પણ એ બીજો બંદો હોય, મારશું ને તો બીજો બંદો હોય તો એ તો કહું સાંભળ.
હજી આખે, હજી આખે.
આ નો છે એની નો મારતા.
હાલે ગયો.
ઓપી હાલો, બે નો હવે બે ને હેઠા નાખો યુનિક, બે ને હેઠા નાખે, એકને હું ઉચકું ને એકને ડ્રેગન ઉચકે.
બસ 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 બસ. હા હા,
હાલ ડ્રેગન, એમનું રિકોલ તો હે ને, હશે ને એમની પાસે.
ક્યાં ક્યાં ક્યાં?
આને ઉચકી લઈ જવાના.
હા હા, આપો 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 આપો.
હોવે.
હાલે હાલે હાલે. પીકીના દાળ ભાત થોડા આપો આપો ની બેલની પીકી મારે.
<laughs> એ હા વાંધો નહીં, સોરી સોરી.
દાંત ઓછા કાઢજો તું લો.
મારતા નહીં, ફિનિશ નો કરતા એને.
તો એને હું મારીશ ને એને જ નીચે નાખું. હા નો કરું.
જરા
આવતો રે ભાઈ.
બસ એ નીચે નાખ, નીચે નાખ, નીચે નાખ.
મને કરવા દે, મને નાખવા દે, મને નાખવા દે.
આ થ્રી એક ક્યાં એમના દે.
મારે હું ના
થ્રી એક દે.
આલ્યો આલ્યો.
અરે લોરાવ થ્રી એક દે. ભીખ માગી એના પેટ ના આવ. અરે સેવન ની એમો માને નથી જોતી. નાખ એને નીચે નાખ ચોદું ને. અરે ફાઈવ ની એમો છે ને દેવી લ્યા.
જોવું હોય તો આ સીન તો જોવો, એમ નહીં આ સીન તો જોવો ને, નીચે નાખી સીન તો જોવો.
ચાલુ કરું. ઉપર એ એ ડ્રેગન ઉપર ઉપર.
આ
હા મને માર્યો બા.
મને મારી લેવા જાવ યુનિકોર્ન, મને મારવા
હા ડેવિલિયા વન એચપી વન એચપી આ ગાયન મરવે.
મારો
અહીંયા ગાયન મરવે નીચે.
Marked a location.
આ બાજુ ઉપરથી આવ્યો, ઉપરથી આવ્યો અહીંથી ઉપરથી અહીંયા ઉપર ઉપર
મારી પેટીએ જાઓ, મારી પેટીએ જાજો, ઉડીને રિવાચન મારી પેટીએ જાજો.
આવ્યો આવ્યો.
ઉપર વન એચપી. ઓપી ઓપી બ ભગવાન તને એટલી છોકરીઓ દે, એટલી છોકરીઓ દે.
અરે રિવાચન મારી પેટીએ જાઓ, એક જણો રિવાચન મારી પેટીએ જાઓ.
પછી
ઉપર અત્યારે અત્યારે છોકરીઓ પછી થઈ ગઈ.
નાઈસ. મારી પેટી કોઈ લૂંટે નહીં.
અત્યારે પેલા રિવાય થવા દે.
મારું એનો આવો. નોક રાખો, નોક રાખો, નોક રાખો. નો
હાલ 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 ઉપર હાલ હાલ.
એ જાણવો મારો માં એ કામ મજા આવે.
તો
તો નાખી દેવાનો હતો.
કાંઈ હેઠો નાખો. અચ્છા એવું હે.
તાત
હાલો બંદામાં.
હાલો હાલો મારી હાલો.
બંધો બંધો બંધો. હાલો
હાલો હાલો હાલો હાલો. હું ઉડીને ગયો. આ હું નો ઉડ્યો ના પાછો ઉડ્યો. હાલો
એ આવજો, હું ઉડે પૂગે ગો. આવો ને પછી
તો અમે કીધું તું
ક્યાં હે બંદો?
નો
હા માં ચોદામનો ત્રિયક ક્યાં ગયો?
આમાં આમ
બે બંદા હે.
અલગ જગ્યાએ
એ એમ ના
મારો મારો બોલો, તમે ફિનિશ લઈ ગયા, શું કરતા હતા તમે? મારી પેટી પાછી નો ઉઠતા કોઈ પેટી નો
હા ગોજાય લોડા. હા મૂકી દઉં રિવાઈ.
પેટી નો તમારી. સદેવભાઈ નીચે જઈને રિકોલ કરો. સદેવભાઈ નીચે જઈને રિકોલ કરો,
આ કોક ઓટો રિવાઈ થાય ઓલા ને માર.
જલ્દી રિકોલ કરો. અરે ડ્રેગન હતા, ડ્રેગન હતો. અરે એને નો મારો તો ડ્રેગન
એ હું ખુદ હું ખુદ
એવું
નીચે જઈને રિકોલ કરો, નીચે જઈને રિકોલ કરો.
મારા લોટિયા હું થઈ જાઉં ને
નીચે નીચે લેતો જાય,
ડેવિલભાઈ નીચે જઈને રિકોલ કરો.
મારે બંધ થઈ.
નીચે લેતો જાય, નીચે નાખો.
એ તો ગયો, અરે એ તો ગયો નીચે, પણ અહીંયા નીચે રિકોલ ટાવર, અહીંયા જઈને મને રિકોલ કરો, પાછો અહીંયા આવ્યો ને કહું.
એ કેવો ખા
શોપિંગ એ લાવું બરાબર, ફટાફટ શોપિંગ કરી લેજો. બેઓ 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 એમ આમાં બેઓ દેવભાઈ એકલો આવશે ગાડી.
પણ આ તારો બાપ છત્રી તો હરખી બંધ થાય, પછી હેઠા પડી ગાય ઢળાય, પછી અમે બેહી ને ચૂપ મારી ના.
હું હું ડેવિલભાઈ ને કહેતો હતો એ ઉતરી ગયા હતા એટલા નહીં, એની ગાડીમાં બેવા જતા હતા ઓલા.
હા મને કેને માર્યો? એ બા હું તો રિવાય થાઉં, સામેથી માર્યો.
ઓ બંદો કાં હે?
ઓપી ઓલે ઓલો કે બંદો ક્યાં તાર બાકી ગઈ તું જ ભંગી. અહીંયા તો એ માર્યો, ઉડીને ક્યાંક ભાગ્યો નહીં.
હા હા,
આ બાજુ અહીંયા છે એક્ઝેક્ટ. ઈચ્છા તો હોય ડાયરેક્ટ રશ કરવાની,
હાલું આવ્યું હાલ, હું એમ તો ફોન ચાલુ કરું નાખ.
પણ સામે ફાટે ડબલ. ગગન બિહારજી
હા વાહ હે વાહ હે, હા ગોજા ઉડીને જવા દે. હા લેકન હું એમ ટુ ફોર નાઇન ચાલુ કરું, આવ કવરમાં. હા રહ્યો,
જો મને આ
મામા ઉડવા और ले,
અહીંયા જ છે.
વખતે તમારા લોકોની આંખોની સામે મને જો નોક ફિનિશ કરી દીધું ને તો ગયો.
ઉડવા और ले.
હા અહીંયા હે. અરે યાર કવરમાં તો આવો. એ ભિખારીના પેટ ના આવો. પકડ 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 પકડ, કવરમાં તો આવો, છૂટ મારી ના આવો.
इसका पीछे है वो.
હું આ બંદા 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 બાજુમાં બંદા, ગાડી બાજુમાં
ચણા હું વટાણા હું માં જોઈ ક્યાં ઊભી રાખી
વાંહે ગાડી હતી એટલે મેં ઘરમાં આવી ગયો. નો ડાયરેક્ટ ક્યાંય જવું નથી, જોન આપણે તો અહીંયા જ. હાલો સામે ફૂલ ઓલું હાલે, સામે ફૂલ બાજુ હાલો.
ક્યાં? બેન ને જોઈએ.
હાલો હાલો, ઓય હાલો, ઓય હાલો હાલો, ગાડી બેહો, ગાડી બેહો, ગાડી બેહો, જલ્દી ગાડી બેહો, ગાડી બેહો.
આખું સ્કોડ હાઉસ ફાડ નાખું. હાલ હાલ હાલ, ઉપર રીલોડ થઈ, રીલોડ થઈ.
અરે પછી ગાડી મેન કરજો ને.
પણ ગાડી બેહીને જ કરવા, આ તો એન મુમેન્ટે રીલોડ થઈ ગઈ, સમજી ગયા? જવા દે. એ તારા બાપને તો દે, ફિલ્મ નથી અંદર બે ગોલી આવો તો ઉપર લે, વધેરી નાખશે
અરે હીલિંગ ભરતો તો, હીલિંગ ભરતો તો, હીલિંગ હીલિંગ.
મારો. હા ભરતો તો સ્કોડ આવશે, નાખ ને ભાઈ ડાયરેક્ટ.
એ આ કાં ઊભી રાખે?
નો જોયું
શું થયું? મુઠિયા લાગી ગયા?
ઓલો ઓલો બંદા દેખે ના ઊભી રાખે.
હવે બંદા ક્યાં? બંદા ક્યાં?
પણ બંદાએ જોયું જ નથી તને.
અરે હું હલવાનો બાલ્કનીમાં.
આમે આમે વેર હાઉસમાં.
હાલો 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 હાલો.
ઓલ્ડ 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 યુનિકોર્ન ભાઈ
ઓલેડ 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 ઓલેડ
ચોથે ભાઈ, એ ડેલભાઈ,
હવે
બેનની
ડેલભાઈ શું થયું? ડેલભાઈ શું થયું?
કેટલા મેચ કર્યા ઓલ્ડ.
અરે ભાઈની એમો ખાલી થઈ ગઈ બાપ.
ડેલભાઈ શું થયું?
જલ્દી બેહો, ઝોનમાં જાઓ.
હા ગાડી આવી, ગાડી આવી, ગાડી આવી.
પેલા ઝોન પકડો, પેલા ઝોન પકડો, બંદા ઓછા હતા. અરે હું હું બેહો ને
આ ઉપર હું આવ્યો, હું આવ્યો આવ્યો. અરે ફીકી ના. અરે આ ગાડલું માં ચોદા હું.
પેલા ગાડીમાં બેહો, નીકળવું પડશે.
આ પડી પડી પડી. ભગા તારો બાપ.
બે હોય
આપણે ફાટી જવાના, આપણે ફાટી જવાના.
તો પેલા બેહી જતો હોય તો. અરે નો ફાટે તો જાઓ, એમ જ ચલાવે ભાઈ. આ જોવાનું કોને?
અહીંયા રાખ, અહીંયા રાખ બા.
હું હીલિંગ કરું.
હું હિલિંગ કરું. ક્યાં હે? હજી એક હે.
તમે સદેવભાઈ રિવાઈવ કરો, તમે સદેવભાઈ રિવાઈવ કરો.
હું હિલિંગ કરું. યો ફૂટી ગયો
આ ચર્ચે લાગે.
ચર્ચે નથી, ચર્ચે નથી, ચર્ચે નથી, કંઈક બીજે
બહાર.
એક પાછળથી આવે.
ઓલેડ ઓલેડ ઓલેડ.
હું નથી નથી ઓલ્ડ કોને કીધું?
હા તો હજી એક બંદો કે હવે ઇમોટની બેનની પીકી મારે ચકલી ચોરો જેવું થઈ ગયું, ચોદું જેવો લાગે છે. પીકી ના તારી ગાયનમાં કોઈક લાલ સનેડો ભરતો હોય ને એવું લાગે.
એ હાલો હાલો હાલો, ચર્ચમાં આવીશ હું. રિલોડ માર લો એટલે ડાયરેક્ટ ચર્ચ, બરાબર?
હા હા બંદા ડ્રોપે ડ્રોપે.
ઉડીને ચર્ચ કોઈ નથી પણ હું કાલ કાલ
એ કોઈ નથી, આપણે જ છે, આપણું જ છે બધી.
હવે ધાબા ઉપર ચડીને મારો.
અરે દરવાજાની બેન
યુનિકોર્ન આખી બારાક્ષરી બોલી ગયા, ઉધરસમાં ઉધરસમાં. મને દેખાય બધા હાફ બનેલા હે.
પાછળથી કોઈ ન મારે, બીજું કઈ નહીં.
નો ફિનિશ ઉપર જો
ચોદામનો સ્પ્રે લાગે ગયો એની બેનને.
ભાગો, રસ હાલો, રસ કરો, રસ કરો,
અહીંથી અહીંથી અહીંથી. હા, એને પૂરો ઉપર જા ડ્રેગન, ડ્રેગન જા.
રસ કરો, રસ કરવાનો તો
હાલ હું આવ્યો તારી ભેગો.
એ
હા, મારી ગન.
તમે ન જતા યુનિકોર્ન.
આ મારામાં હિલિંગ નથી.
આને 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 મારો.
હા, અહીંયા એક જ છે. આવ્યો જો, આવ્યો. ઓપી ઓપી હેમલા હેમલા હેમલા, હું ગયો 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 ગયો. પેટી પેટી.
રહ્યો તો નહીં થાય, રહ્યો તો નહીં થાય, સોરી.
હા ચોદામણો.
સદીભાઈ આવો, ઘરમાં આવતા રહો.
હા, ચોદી વેરી ગેમ પ્લેની મારી M two four nine double.
પણ ડ્રેગનની હારે જ ન જવાય, રસ જ કરાય જ નહીં.
ડેવિલિયો તો પીકીનો કોનો હેલ્મેટ પહેરીને રખડે જોતો ખબર? પીકીનાને માંડવામાં તોરણ બાંધ્યા એવું હેલ્મેટ પહેરીને રખડે ભોસડીનો, દુધિયા કલરનો. એમાંય માથે પર્પલ કલરનો પોદરો ચોપડો એવું લાગે ભોસડીનો, મહેંદીની જગ્યાએ જૂઠ મારીનો.
સદીભાઈ ગોળી હે? ગોળી હે પાંચની પાંચની ગોળી હે?
એક પણ
ખટારા આ અહીંયા પાણો, પાણામાં પાણામાં.
ખટારો હું ગયો ખટારો.
ખબર હે, અરે ખબર હે બંદો.
બસ તારી બેનને ઓલવરીને ચોદે, એ બેનને જસુ માસીના દાદા ચોદે. અરે વાહ ડેવિલ વાહ, ઓપનમાં ડેવિલને મારશે જ.
માર કરો સદીભાઈ, ક્યાં નોક કરો? મારો જો યુનિકોર્નમાં મજા આવશે, મારો જો.
ગયો ઉડતો લોડો, ઉડતો લોડો ગયો. એ ક્યાંથી એમલા?
અરે આને મારો. અરે આની વાય, આની વાય, આની વાય મારજો.
કોમલ કોમલે માર્યું.
પેલા મને રિવાઈવ કરવા આવો, પેલા મને રિવાઈવ કરવા આવતા સદીભાઈ આવી જાય.
કોમલ અચરજ જાતી, કોમલ અચરજ જાતી.
પેલા મારા પાસે આવો સદીભાઈ, હું બચી જઈશ.
કોમલે માર્યું, કોમલે માર્યું, કોમલે
પેલા મારા પાસે આવો.
ના ના ના, ઓલાને માર.
માર્યું, કોમલે માર્યું.
એ આને પીકે પીકીનું ક્યાં જઈએ?
અરે નહીં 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 નહીં, યુનિકોર્નમાં બચી જાય. જો ઝાડ ઝાડ ઉપર હું નાખું એમ તો
ના ના, નો બચે. અરે ઊભો થઈને નાખ, ઊભો થઈને. પીકીના બેઠા બેઠા નો જાય. એ માં જોઈ મોઢા ઉપર એ સ્મોક આ કર્યો.
આની વાય છે એક્ઝેક્ટ, આને મારો. આની
ಗುರುತಿಸಿದ
કોથળી માર બસ.
વાય છે એક્ઝેક્ટ.
ಸ್ಥಳದಲ್ಲಿ ದಾಳಿ ಮಾಡಿ.
આઈને આઈને કોથળી નાખ દે, માઈ ગયું. આઈને આઈને કોથળી નાખ દે.
જલ્દી આવો સદીભાઈ, ઉડો ઉડો સહદેવ, સહદેવભાઈ ઉડીને.
ના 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 ના, એ તારો ભાઈ નથી.
મારા ભાઈ હોય તો આવો. અરે સેફ શું સદેવભાઈ, આપણે બે મારશું. સેફ શું, મારા ચૌદ કિલ જાય, મારા ચૌદ કિલ જાય, આવો સદેવભાઈ.
ભલે જાય, ભલે જાય.
સેફ શું, ખોટું નહીં કહું હું, સેફ હોઈશ તો જ.
જો ભોસડીનો
હા પણ યુનિકોર્ન ભાઈ કહેતો હતો કે સેફ હોઈશ તો જ કહીશ.
ઉગના પહેલા ખાતા પહેલા ખાઈ ગયા તમે, પહેલા કન્ફ્યુઝ કરી નાખ્યો.
પણ તો સેફ હતો તો જ કહેતો હોઈશ.
કન્ફ્યુઝ કરી નાખ્યો પીકીનો. અરે હા, ડેવિલભાઈ કન્ફ્યુઝ થઈ ગયા.
ઈઝી ચિકન હતું, પણ ઈઝી ચિકન હતું, ઈઝી ચિકન.
પીકી લાવ. પણ ડેવિલભાઈ કન્ફ્યુઝ થઈ ગયા, ખબર ન પડે.
ડેલભાઈ એકચ્યુઅલીમાં કન્ફ્યુઝ થઈ ગયા.
હવે એની માઈઓને મારું સ્મોક લઈને મારતો હતો, સ્મોક સ્મોક ઘા કરી નાખ્યો.
એકચ્યુઅલીમાં એકચ્યુઅલીમાં આ ચૂત મારી દીધી.
ભાઈ કન્ફ્યુઝ કરી નાખ્યો હોય છે.
અરે બધો કન્ફ્યુઝ કરી નાખ્યો.
બે મિનિટ ચાલુ ન કરતા.